દિવસની ઉજવણી કરાઈ છે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ અમદાવાદના ટાગોર હોલ ખાતે યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હાજર રહ્યા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. રાજ્યના અઠ્યાવીસ શિક્ષકોનું અહીંયા સન્માન પણ કરાયું હતું.
એ વાત તારી સ્વપ્ન આપી શકું, મારું ગજું તને છેતરી શકું. ખૂબ ખૂબ.
આજે દેશ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને આજીવન શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને તેમના જન્મદિવસે ભાવાંજલિ આપી રહ્યો છે. રાધાકૃષ્ણનજીની શિક્ષણ ક્ષેત્રની ઉત્તમ સેવાઓ આપણને સૌને વર્ષોથી પ્રેરણા આપતી રહી છે. ભારતના ભાવિનું ઘડતર કરી રહેલા શિક્ષકોની કાર્યનિષ્ઠા અને યોગદાનના યથોચિત સન્માનનો આજનો અવસર રાજ્યના અઠ્યાવીસ જેટલા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી આજે સન્માનિત કરવાના છે.
આજે આપણે ગર્વ સાથે મિત્રો કહી શકીએ છીએ અને ચાણક્યનું જે સેન્ટેન્સ વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. સમાજમાં હર હંમેશા શિક્ષકોનું સન્માન થવું જ જોઈએ.
ભારતીય